નમસ્કાર મિત્રો, મારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, આપને જણાવી દઈએ કે ત્યારે મિત્રો ખાનગી બસે રિક્ષાને ટક્કર મારતા બે જવાનોના મોત. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો ત્યારે મિત્રો મહારાષ્ટ્રના નાગપુરમાં રવિવારે ખાનગી બસે રિક્ષાને ધક્કાભેર અકસ્માત થતાં બે જવાનોના મોત થયા હતા. ત્યારે મિત્રો, મળતી માહિતી અનુસાર આપને જણાવી દઈએ કે ત્યારે અન્ય છ લોકો ઘાયલ થયાના સમાચાર છે. ત્યારે મિત્રો, પ્રાપ્ત માહિતી અનુસાર આપણે મિત્રો એ પણ જણાવી દઈએ કે કનાન બ્રિજ પર એક ખાનગી બસે ઓટો રિક્ષાને ટક્કર મારી હતી. જો કે મિત્રો, વધુ જણાવી દઈએ કે જેમાં ભારતીય સેનાના બે જવાનોના ઘટના સ્થળે જ મોત થયા હતા. અને મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે છ સૈનિક અને ઓટો ડ્રાઈવર ગંભીર રીતે ઘાયલ થયા હતા. જી આ મિત્રો, અત્યારે હાલની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.